હે ઓભળ્યું છે જાનુ તારી જાન રે આવે.
અલ્યા હો હો.
જાગી જાગી જાય સડાતે ઊંઘ ના આવે. પરણી જતી.
તો નમસ્કાર મિત્રો, કેમ છો યાર? વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો અત્યારે જે ભાઈ તમે આ કાકા જોઈ રહ્યા છો, આ કાકા હે એ ભાઈ જાનુના ગીત ઉપર નાચી રહ્યા હતા અને નાચતા નાચતા એમનું સંતુલન બગડે છે અને આ કાકા ભાઈ થ્રેસરની અંદર જતા રહે છે. કેમ કે આ કાકાને આ જાનુનું ગીત બહુ મોંઘું પડી ગયું. કેમ કે અત્યારે જમાનો ભાઈ બદલાઈ ગયો છે અને લોકો જાનુ પાછળ એટલા બધા ગાંડા થઈ ગયા છે કે જેની વાત જ ના પૂછાય, કે એ પોતે શું કામ કરી રહ્યા છે એ ખબર નથી હોતી. અને ઘણા તો એવા વિડીયો આવે છે કે જેમાં ભાઈ જાનુ જાનુ કરીને ભાઈ મરી જતા હોય છે. એટલે એટલું બધું પાગલ ન થવાનું હોય. બાકી આપણે વાત કરતા હતા ભાઈ આ કાકા વિશે, તો તમે જે આ કાકા જોઈ રહ્યા છો એમનો વિડીયો છે તે ભાઈ સોશિયલ મીડિયાની અંદર ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહ્યો છે અને આ વિડીયો છે તે ભાઈ કરોડો નહીં પણ અબજો સુધી પહોંચ્યો છે અને આ કાકાને જાનુનું ગીત બહુ મોંઘું પડ્યું છે. હેડો તમને આગળ આખે આખો વિડીયો બતાવવાનો છું અને આ જાનુએ તો ભાઈ બહુ મોંઘું પાડી દીધું હો. તો હાલો આ કાકાનો આખે આખો વિડીયો તમને આગળ બતાવવાનો છું, એટલે વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. પણ એની પહેલાં નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર આજે પહેલી વાર જ આવ્યા હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને અવનવા વિડીયો મળતા રહેશે. તો ચાલો આજના વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો અત્યારે જે તમે કાકા જોઈ રહ્યા છો, આ કાકા સ્ટન્ટ કરી રહ્યા છે અને આ સ્ટન્ટ એવો કરી રહ્યા છે કે જેના કારણે આ કાકાને પણ જોખમ આવી શકે છે. અને જો કદાચ આ કાકા આપણો વિડીયો જોતા હોય તો એમને એમ જ કહીશ કે કાકા, આવો સ્ટન્ટ ના કરાય હોય. નાચ્યા છો તમે ખૂબ જ સરસ, પણ આવો સ્ટન્ટ ના કરવો જોઈએ જેથી તમારી જાન પણ જોખમમાં જાય. તો વિડીયો જોઈ લો સૌથી પહેલાં.
હે ઓભળ્યું છે જાનુ તારી જાન રે આવે. જાગી જાગી જાય સડાતે ઊંઘ ના આવે. પરણી જતી રહેશે.